ગામનું નામ છે ગુંદાળી. ત્યાં કાઠી જ્ઞાતિના એક વૃદ્ધ ડોશીમા રહે. તેમને બે દીકરા. તે ખેતી કરે. ડોશી સત્સંગી હતા, દીકરાઓને સત્સંગ જેવું ખાસ નહીં. એક વખત સાંજના સમયે બે સાધુઓ આવ્યા. ડોશીએ ડેલીમાં ઉતાર્યા અને જમવા માટે ખીચડી આપી. સાધુએ ત્રણ ઈંટોનો ચૂલો બનાવી ઉપર ખીચડીની તપેલી ગોઠવી ખીચડી ઓરીને બેઠા. ગામમાં વાત થઈ કે સ્વામિનારાયણના મુંડિયા આવ્યા છે, તે ગામ બગાડશે, માટે કાઢો. ગામનો એક મુખી કે જે કાઠી હતો એ દમામભેર ડોશીને ત્યાં આવ્યો અને આ મુંડિયાને કેમ ઘરમાં લાવી છે? અરે પણ આ તો અમારા સાધુ છે. નહીં, કાઢી મૂક, કાલે જવાના જ છે, અત્યારે જ કાઢી મૂક, એમ કહીને ધક્કા દેવા માંડ્યો. ડોશી કહે, આખા દિવસના ભૂખ્યા છે, આ ખીચડી થઈ ગઈ છે, તે જમીને ચાલ્યા જશે. ના ના, અત્યારે જ જાઓ, એમ કહીને ખીચડીની તપેલીને લાત મારી. તે ખીચડી ઢોળાઈ ગઈ. સાધુઓ તો ડોશીમાને આશીષ આપીને ચાલતા થઈ ગયા. પેલો પાપી મુખી પણ ગયો અને ડોશી રડવા બેઠા. દીકરા ખેતરેથી આવ્યા. માને રડવાનું કારણ પૂછ્યું. માએ બધી વાત કરીને કહ્યું કે તમારા જેવા જુવાન દીકરા હોવા છતાં મારા સાધુને ભૂખ્યા જવું પડે. અને છોકરાને થયું કે મારી માના સાધુ ને કાઢી મૂકનારને હમણાં જ જોઈ લેવો. એક ગાડામાં ઘરનો સામાન ભરી માને બેસાડી બીજે ગામ મોકલી દીધા. હાથમાં તલવારો લઈને ગામને ચોરે પહોંચ્યા કે જ્યાં મુખી બેઠો બેઠો હોકો પીતો હતો અને બડાઈઓ હાંકતો હતો. ત્યાં જઈને હાક મારી કે મારી માના સાધુને કોણે કાઢી મૂક્યા? મુખી કહે, મેં કાઢ્યા. એકદમ એક ઝાટકે માથું પાડી દીધું. તરત ધીંગાણું થયું. એમાં પંદરેક જણને મારીને નાઠા ગામની બહાર. વહાર ચડી ફરીથી ઝાપાઝાપી થઈ, તેમાં બંને ખપી ગયા. પણ માના સાધુ ને અર્થે મરવાથી મોક્ષ થયો. આજે એ બે ભાઈના નામની પણ ખબર નથી, છતાં શાસ્ત્રમાં મહાન ભક્તની પંક્તિમાં ગુંદાળી ગામના બે કાઠી હરિભક્ત એ નામથી યાદ કરાય છે. ભગવાનના ભક્તનો પક્ષ રાખવાનો આટલો મહિમા છે.